જય હો સનાતન મિત્રો, આજે પરમ તત્વ વિશે થોડીક ટૂંકમાં વાત કરવી છે. ભાગવત પુરાણના ત્રીજા અધ્યાય, ત્રીજા સ્કંદના 26મા અધ્યાયમાં આ ઉલ્લેખ આવે છે, તો આપની સમક્ષ રજૂ કરું કે પરમ તત્વ એટલે શું? આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશના કારણ અને છતાં પણ કારણ રહિત, સૂતી વખતે, જાગતી વખતે, સમાધિમાં, સ્વપ્નમાં હોય તો પણ તે વર્તમાન કે જેની ક્રિયા સતત ચાલુ છે તે રીતે રહે છે. તેને જ લીધે દેહ, ઇન્દ્રિયો, પ્રાણ, હૃદય પ્રવૃત્તિમય છે. તે જ પરમાત્મા પરમ તત્વ છે, જે આત્મ સ્વરૂપે આપણી અંદર હૃદય કમળમાં બિરાજમાન છે, જે વાળના અગ્રભાગના 10,000માં ભાગ જેવડું કદ ધરાવે છે. તે જ નિત્ય આનંદ સ્વરૂપ પરમાત્મા જ પોતાની શક્તિ પ્રકૃતિ સાથે જોડાઈને ત્રણ ગુણોવાળી સૃષ્ટિ શરીર ઉત્પન્ન કરે છે. તે જ માતાના ઉદરમાં પ્રવેશ કરીને એક સૂક્ષ્મ સ્વરૂપમાંથી વિરાટ સ્વરૂપ ધારણ કરે છે. આ છે પરમ તત્વની ટૂંકમાં માહિતી. જય હો સનાતન મિત્રો.